હેલો મિત્રો, જય દ્વારિકાધીશ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે ભૈરવ રાક્ષસ કેવી રીતે બની ગયો. જો તમને આ વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોધપુર રાજધાનીનું જેસલમેર એ ખૂબ મોટું રાજ્ય હતું. ત્યાંના મહારાજાનો નાનો ભાઈ નાનકસિંહ હતો. આ નાનકસિંહને અમુક ગામો સોંપવામાં આવ્યા હતા કે જેસલમેરની આજુબાજુના સોળ કિલોમીટરમાં જે ગામ આવે તે આ નાનકસિંહ સંભાળતો હતો. તેમાં એક સાંથલમેર નામનું ગામ હતું. આ ગામમાં વાણિયા રહેતા હતા. તે જાતિને લોકો ભૂતળા જાતિ કહેતા હતા અને સાહુકાર તરીકે પણ ઓળખવામાં આવતા હતા. તેમાં એક ભૈરવ નામનો વ્યક્તિ હતો. તે તેની પત્ની, પુત્ર અને બહેન સાથે આ ગામમાં રહેતો હતો. તેની બહેન કુનની હતી. તે અતિ સુંદર હતી. તે એક વખત જોધપુર રાજધાનીમાં કંઈક કામ માટે ગઈ હશે. જોધપુર રાજધાનીનું મંડોર ગામ હતું. ત્યાં આ કુનની ગઈ હશે. નાનકસિંહે આ કુનનીને જોઈ. આ કુનની ખૂબ સુંદર હતી. આથી તેને જોઈને નાનકસિંહની દ્રષ્ટિ તેના પર ખરાબ થઈ. આ બધી વાત આવીને કુનનીએ ગામમાં કહી. પરંતુ ગામ લોકો કહે કે તે તો રાજાનો ભાઈ છે, આપણે તેને કંઈ પણ કહી શકીએ નહીં અને તેને આપણે કંઈ કરી પણ ન શકીએ. આજુબાજુના સોળ ગામના તે ધણી છે, માટે આપણે નાના મોઢે મોટી વાત ન કરી શકીએ. પરંતુ ભૈરવે તો વિચારી લીધું કે હું તો મારી બહેનનો બદલો અવશ્ય લઈશ. તે માટે ભૈરવ કાશી ગયો. તે કાશી જઈને એક ઓઘડ સાધુને મળ્યો. તે તેની પાસે રોયો. ભૈરવે કહ્યું કે જો આવા જ રાક્ષસો આપણા રાજ્યમાં રહેશે તો કોઈ પણ બેન દીકરીની આબરૂ નહીં રહે, માટે આવા રાક્ષસનો અંત મારે કરવો જ છે. આ જોઈને ઓઘડ સાધુને તેના પર દયા આવી ગઈ. તેને કહ્યું કે તેના માટે તારે અનુષ્ઠાન કરવું પડશે. કાલી ઘટાની અમાવસ્યા આવે ત્યારે તારે સ્મશાનમાં જઈ અને એક બ્રાહ્મણની દીકરી અને એક ગોરી ગાયની વાછડી લેવાની. તારે સ્મશાનમાં જઈને આ બંનેને હાંડીમાં પકવવાના અને તું મધ્યરાત્રિએ જ જાજે. ભલે કહી અને સંકલ્પ કરીને ભૈરવ તો પાછો ચાલી નીકળ્યો. ત્યાં જ શ્રાવણ માસની અમાવસ્યાની રાત આવી. ભૈરવે પહેલેથી જ ગામની એક બ્રાહ્મણની કન્યા અને ગોરી ગાયની વાછડીને શોધી રાખી હતી. જેવી શ્રાવણ માસની અમાવસ્યા આવી કે તે રાત્રે તે ગયો. તે બ્રાહ્મણની કન્યાને પણ ઉપાડી ગયો અને વાછડીને પણ સ્મશાનમાં લઈ ગયો. તે બંનેના વધ કર્યા અને તેનું માંસ હાંડીમાં પધરાવ્યું. પછી હાંડીને ગરમ કરી અને આ માંસ પણ ગરમ થયું અને તે માંસ તે ભૈરવે ખાધું. આથી શક્તિઓ તેની પર પ્રસન્ન થઈ ગઈ અને કહ્યું કે માંગ, તારે જે જોઈએ તે આપું.
ત્યારે ભૈરવે કહ્યું કે મને સંપૂર્ણ સિદ્ધિ મળી જાય, મારા નખ લાંબા થઈ જાય, મારું મુખ મોટું થઈ જાય, જેથી હું આસપાસના રાક્ષસોને મારી શકું, હું નરભક્ષી બની જાઉં, હું બધાને ખાઈ જઈશ. આવી સિદ્ધિ લઈને ભૈરવ તો પાછો આવી ગયો. આ ગામના જે લોકો હતા તેના guru badinath હતા. આ બાળીનાથ અત્યારે હિમાલયમાં હતા. તેને હિમાલયમાં ખબર પડી કે આ ભૈરવ તો નરભક્ષી બની ગયો છે. તે ગાયને ખાય છે, ભેંસને ખાય છે અને લોકોને પણ તે ખાઈ જાય છે. તે બધાને એટલો બધો ત્રાસ આપે છે. તે રાક્ષસ બની ગયો છે. પૂર્વમાં આ ભૈરવ ગુરુ બાળીનાથને ખૂબ માનતો હતો. આ ગુરુ બાળીનાથ સાંથલમેરમાં પધાર્યા. તેને ભૈરવને ખૂબ સમજાવ્યો કે તારે જેની સાથે બદલો લેવાનો છે તું તેની સાથે બદલો લે, તારે કોની સાથે બદલો લેવાનો છે તું તેની સાથે બદલો લે. તું ગાયનું પણ ભક્ષણ કરી નાખસ, તારે તેવું ન કરવું જોઈએ. આ સાંભળીને ભૈરવે કહ્યું, ભલે ગુરુદેવ, હું તમને બે વચન આપું છું. હું આ ધૂણીની પવિત્રતા જાળવીશ. આ ધૂણી જ્યાં જંગલમાં છે ત્યાં હું એવું કાંઈ નહીં કરું અને જે આ જંગલમાં આવશે તેને જ હું મારીશ. હું જંગલની બહાર જઈશ નહીં, માટે હું પ્રતિજ્ઞા કરું છું. બાકી જો કોઈ જંગલમાંથી નીકળશે તો હું તેનું ભક્ષણ કરી નાખીશ. બાળીનાથે જંગલમાં ધૂણી ધખાવી અને ત્યાં બેસી ગયા. તે આ બાળીનાથ તેના ગુરુ એટલે તેને હેરાન ન કરે, માટે આ જંગલમાં આ ભૈરવો અને બાળીનાથ બે જ રહી શકે. તે એટલો બધો ત્રાસ ફેલાવ્યો કે જંગલમાં કોઈ આવી શકે નહીં. ગાય, ભેંસ, કોઈ માણસ કોઈ પણ આવે તો ભૈરવો તેને મારી નાખે અને ગાયને કાંઈક થાય તો ભગવાન એક સેકન્ડ પણ રહી ન શકે. એટલે જ ક્યાંક ને ક્યાંક ભગવાને ગાય માટે જ આ ramdevpir બનીને અવતાર ધારણ કર્યો છે. આમ આ ભૈરવો એક સામાન્ય મનુષ્યમાંથી રાક્ષસ બની ગયો.